જો મિત્રો, આવું થઈ ગયું છે કંઈક. પંચર જો ખીલ્લી ગડી ગયા આખી. જો જમવામાં છે દાળ ભાત છે, ખમણ, સંભારો, પાપડ, ગુલ્ફી આવી ગઈ, જોઈ શકો તમે. ના, આ બબે ખાય છે, આ એક લીધી છે. ગુલ્ફી સ્ટોક વધી ગયો છે મારી પાસે. જો ઊભા આવું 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 છું.
શાંગ વાગે શાંગ વાગે.
તો કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આપણે જવાનું છે લગ્નમાં, ગોરખી જવાનું છે. જો આ બધા આપણે આવવાના છે. આજે રાજુભાઈ ડોન, નામ તો શું નહીં વગા, મિસ્ટર મામુ સેવન, આદેશ ના વિન્ટુ, બીજા બધા આવે છે. તો કન્ટિન્યુ બનાવી રહેજો, બધા મુલાકાત કરાવી અને લગ્નમાં ફૂલ મોજ કરવાની છે. તો બે કન્ટિન્યુ બનાવી રહેજો. આવી ગયા છે હવે
એમની આ બાજુ તો આવ્યું ને, એમ કેમ થયું? ડિઝાઇન છે એ બાજુ આવી.
આ બધા ભાઈબંધો છે, આપણે જવાનું છે. આ બધા મુકેશભાઈ આપણા પેટ્રોલ ભરાવા ગયા છે. જો અહીંયા બધા પેટ્રોલ ભરાવા ગયા છે, અમે ઊભા છે વાટે. બધી ગાડી પેટ્રોલ ભરાવા ગઈ છે. જો આપણે અહીં જવાનું છે ગોરખી, તો કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. બધા ભાઈબંધો છે એટલે બહુ મજા આવશે વધુ પડતી.
અંકુરભાઈને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, ફોલો કરજો.
હા જો આપણા આપણા સબસ્ક્રાઈબર શું મારો ભાઈ મોટા <laughs> કાંઈ વિડીયો થઈ ગયા આપણા. હાય દીદી, મામુ મિસ્ટર મામુ સેવન. જો મિત્રો, આવું થઈ ગયું છે કંઈક. પંચર જો ખીલ્લી ગડી ગયા આખી.
ગળી ગયો છે
આ ખીલ્લી આખી વાંકી વળી ગઈ, આખી ઘડી આખી ગડી ગઈ હોવારી.
મામુને, આમ જો વાયા વાકું થઈ ગયું છે.
મૂકી દો. તો ડીજે પૂરું શરૂ છે ને બધા જમવા એવા છે. હવે આપણે ગેંગ ઓલા જમવા બેઠી છે, તો આપણે જમવા જવાનું છે, લેવા જવાનું છે. હવે ઓલી લાઈન છે, આપણે લાઈનમાં ઉભા રહી જવાનું છે. તો કન્ટિન્યુ વીડિયો બનાવી તો બતાવી તમને શું શું છે જમવામાં. આ લાઈન આવી જશે, હવે લાઈનમાં ઉભા રહી ગયા અહીંથી. તો આ લાઈન છે.
આવડી મોટી.
જો જમવામાં છે દાળ ભાત છે, ખમણ, સંભારો, પાપડ, શાક, લાડવો, બટકું, પૂરી, સાઈઝ ને આપણે ટીમ બધા જમવા બેસી ગયા છે.
લીધું છે બધાએ. જો આપણા બધા બધા જમી લીધું, બીજા બધા આમ હાથ ધોવા ગયા છે ના, આપણે પૈસા લૂંટવા જાવી એટલે એવું નહીં, પણ જોવા જાવી કા જોવા જવાનું છે ને, ખાલી પેટ્રોલ કાઢવાનું છે, ખાલી થઈ ગયા છે. આપણે જવાનું છે માળના, તો કન્ટિન્યુ વિડીયો બનાવ્યો બધું બતાવી તમને. તમને હવેલી જોવો
ગાયું બાંધતા શું ઘણી કરો.
અત્યારે ગામમાં ગોવિંદ્ર આવી ગયા છે. એમ આ છે ગુલ્ફી લેવા આવ્યા છે, બે વાળી ગુલ્ફી મારવા ગામડાની સ્પેશિયલ. આ બધું નિશાળ છે, આ પાણી ટાંકવાનું એવું છે. આ નિશાળ છે, છોકરા ભણી ભણીને આવે છે બધા. રિસર્ચ પડેલું લાગે છે બધા. પર ગુલ્ફી આવી ગઈ, જોઈ શકો તમે. ના, આ બબે ખાય છે, આ એક લીધી છે. ગુલ્ફી સ્ટોક વધી ગયો છે મારી પાસે.
આપણે બે લેવાની છે.
હાલો ભાઈ મુકા ભાઈ, હાલો ભાઈ એક લેજો પેલા, તારે પછી બીજો રાઉન્ડ આવી દઈશ આરામથી. હાલો ભાઈ ગુલ્ફી ગુલ્ફી, હાલો ભાઈ ગુલ્ફી ગુલ્ફી. આ સ્પેશિયલ છે મારો ભાઈ ગોરખીની. આ ઈ જ છે, આ આપી હવે ખબર નહીં હશે. કેસરી કેસરી ખબર નહીં. આ આટલી વી અમે. હા હા, શૈલાભાઈ શૈલાભાઈ વિડીયો આવી ગયો છે ગુલ્ફી ખાઈ એનો.
વીડિયો નો લઈ લે. આ ઘેટા ઢામુ કે આડા આવે તું તારે કેવું થાય ઘેર પાડવા લા એકલા ગળ કે ઘર કે. રાજકોટ રાજકોટ રાજકોટ. હા, આમાં મેલ ફાસ ન લાગે. આમ તમે જેટલી બ્રેક માનો એટલી ઢળ આવે વધારે. આ ધીમે ધીમે કરી ખોલ.
માલના હિલ્સ ઉપર આવી ગયા છે જોવા, ફોટા ફોટા બધું આવ્યા છે. હા, ઢાળ ઉપર ચડી ગયા છે, બતાવું તમને બધા. જો આ બધું નીચે જોવો તમે કેવું બતાય કેમ પણ. હા હા, એક નંબર લોકેશન રોડ છે. આમાં ગાડી આગળ દડે આપણે ભાઈ બધા ઊભો ફોટા પડવા વાટું. આપણે ફોટા પાડવાના છે આપણે અહીંયા. Location new new location added. તમે નજારો મારા વાલા પેલા ધીમી આય. ઓ આપણે એક તો પાછી ફોટા ફોટા વેગી છે. એક નંબર વ્યૂ. આટા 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 એ સોજે ધીમી આય કેલા ધીમી આય. મોરે મોરો ઉભા આવું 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 છું. ફોટા ફોટા પાડી લીધા. જો જઈ છે નીચે. ચલો હાલો, બુલેટ આપણે આગળ છે. અરે ભાઈ તારો ફોન તો આપણે ગાડી તો બુલેટ બતાવવાની છે, આપણે દડાવવાની છે. જો વળાક આવી ગયો. જો ગાડી જાય ભલે આપણી ટા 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 જો જાય. આપણે ઓલા જવાનું છે. તો જેલા જો છે જો જાય. હાલો હાલતા રહેજો વાળા વાલા, હાલતા રહેજો. ધીરે રાખ, ધીરે રાખ, ધીરે રાખ. ચલો લોકેશન જો ફોટા ફોટાનું એ પૂરું થઈ ગયું છે. હવે બાકી અમારું બુલેટ ભાઈ આજે ભાગશું. હવે ધીમે ધીમે હવે શરૂ કરી દીધું કે ઢાળ આવી ગયો છે. તો મિત્રો તો ફાઇનલ ભૂંગળા બટાટા ખાવા આવ્યા છે બુધેલ. એ ભાઈ મીડિયમ કરે તો બધા તીખી ન કરતા. તો આપણે ભૂંગળા બટાટા ખાઈ લઈએ હવે. મોટા ખાટું છે.